આમોદ તાલુકાના અજમનગર પાસે પોલીસ સિરામિક પાઉડરની આડમાં સ્થાનિકોનેથી પુણે લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા 15.64 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આમોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કમટિયાએ મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસ ટીમે અઝમનગર પાસે વોચ ગોઠવી હતી. સવારે રાજસ્થાન પાસિંગની ટ્રક નંબર RJ 27 GD 6051ને રોકી તેની તપાસ કરવામાં આવી હતી. ટ્રકની તપાસ દરમિયાન સિરામિક પાઉડરના થેલાના વચ્ચે છુપાયેલી વિદેશી દારૂની 92 બોટલ મળી આવી હતી. આ દારૂના જથ્થાની કિંમત રૂપિયા 33,580 આંકવામાં આવી હતી. પોલીસે આ મામલે ત્રણ આરોપીઓની અટકાયત કરી છે, જેમાં સુરેશકુમાર રાજુરામ બંજારા રહે કુંભલગઢ રાજસ્થાન, ઓમપ્રકાશ રતલાલ જાટ રહે પીપરડા રાજસ્થાન અને મીઠુદાસ સહનદાસ રંગસ્વામી રહે કુંભલગઢ રાજસ્થાનનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી રોકડા 950, ત્રણ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 30,000 અને ટ્રક કિંમત રૂપિયા 15 લાખ સહિત કુલ 15,64,230નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આમોદ પોલીસે આરોપીઓ સામે ગુજરાત દારૂબંધી કાયદા હેઠળ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.